સફાઈ કામદારોના પડતર પ્રશ્નો છે. 2019નો એક સ્ટેન્ડિંગ કમિટીનો ઠરાવ છે. એ ઠરાવનું વાંચન કરીને મેં આજે એ લોકોને ખાતરી આપી છે. સફાઈ કામદાર અને વાલ્મીકી સમાજ એક એવો સમાજ, મેં હમણાં જ નીચે કીધું કે જ્યારથી દેશ આઝાદ થયો ત્યારથી વાલ્મીકી સમાજ આ દેશને સાફ કરી રહ્યા છે. આ લોકોને કોઈ પણ જાતનો અન્યાય ન થાય એના માટે ભારતીય જનતા પાર્ટીના અમે સૌ શાસકો કટિબદ્ધ છીએ. આપના માધ્યમથી પણ સૌ સફાઈ કામદાર મિત્રોને હું ખાતરી આપું છું કે તમારા જે કંઈ પણ વ્યાજબી યોગ્ય પડતર પ્રશ્નો હશે એનું રાજકોટ મહાનગરપાલિકા અમે લોકો ચોક્કસ નિરાકરણ કરશું.